ચાલો મિત્રો, તો આજે આપણે વાડીએ આવી ગયા છીએ આંટો મારવા માટે. તો પપ્પા વાળતા હતા પાણી ઘઉંમાં, જોઈ રહ્યા છો તમે, આવડા મોટા થઈ ગયા છે. અને આપણો પહેલો વીડિયો છે ઘઉંનો એક, જ્યારે વાવ્યા હતા ત્યારે. અને હવે પાકી ગયા છે, છેલ્લું પાણ છે હવે, છૂટ પાણ. આવી રીતના ઘઉં છે મિત્રો. આપણી હવા મહેલ. તો પપ્પાને ટિફિન દેવા માટે આવી ગયા છીએ આપણે. બધી છે વાડી, જોવો છો મિત્રો. ટિફિન આપી દીધું છે. તમને દેખાડું બાજુની વાડીનો નજારો. બાજુમાં છે શીંગ વવાઈ ગયું છે ને ઉગી ગઈ છે. સામો છે સુખોદર પાવઠીનો રસ્તો છે ને એકદમ નજીક જ વાડી છે આપણી. આવી રીતના છે કંઈક ઘઉં. આટો મારવા માટે આપણી ઝૂંપડી. પપ્પાની પાણી વાળે છે અત્યારે ઘઉંમાં, છેલ્લું પાણ છે ને હવે ફૂલ પાકી ગયા છે. તો ઘઉં કેવા છે એ કોમેન્ટ કરજો મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક ને શેર કરજો.
ને મિત્રો, આજે આપણે તબિયત જરીક બગડી ગઈ હતી, શરદીને એવું થઈ ગયું હતું એટલે ઘરે છીએ. તો પપ્પા વાળતા હતા, સવારના 6 વાગ્યાની લાઇટનો વારો હોય છે એટલે પાણી ચાલુ હતું. ટિફિન દઈને પછી વયા જઈશું ઘરે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં પહેલી વાર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વીડિયો ગમે તો શેર કરજો મિત્રો, જેથી કરીને આપણે અવનવા બ્લોગ બનાવીએ છીએ અને લાઈફસ્ટાઈલ, ગામડાની લાઈફસ્ટાઈલ, ગામડાના દેશી બ્લોગ બનાવીએ છીએ. તો આશા કરું છું મિત્રો, મારા વીડિયો તમને ગમશે અને શેર કરતા રહેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી.